હાલ ભરૂચ અને આજુબાજુના વિસ્તારમાં બે નામ સતત ચર્ચામાં રહી રહી રહ્યા છે. એક છે <coughs> રીતે ગયા. હાલ ભરૂચ અને તેના આજુબાજુના વિસ્તારમાં બે નામ સતત ચર્ચામાં રહી રહ્યા છે. એક નામ છે Mansukh Vasava અને બીજું નામ છે arunsinh rana. અને આ બંનેને લઈ અને હવે piyush patel સામે આવ્યા છે અને આકરા પ્રહાર કર્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Piyush Patel આમ તો અનેકવાર ભાજપ સામે આકરા પ્રહાર કરતા જોવા મળે છે અને Mansukh Vasava અને arunsinh rana સામે નિવેદનો આપતા જોવા મળે છે. ત્યારે હવે ફરી એકવાર piyush patel સામે આવ્યા છે અને કહ્યું છે કે arunsinh rana અહીંયા પંદર વર્ષથી ધારાસભ્ય છે અને તેમને લોકો પંદર વર્ષથી જીતાડે છે, પરંતુ તેઓ કોઈ પણ પ્રકારના કામ નથી કર્યા એવી વાત કરવામાં આવી છે. ત્યાં નથી રોડ રસ્તા સારા, નથી શાળાની કોઈ વ્યવસ્થા અને અનેક પ્રકારે લોકો હાલ પીડાઈ રહ્યા છે અને લોકોને તકલીફ પડી રહી છે. અને બીજી વાત કરી છે મનસુખ વસાવાની અને કહ્યું છે કે Mansukh Vasava તો અહીંયાના સાંસદ છે, પરંતુ મનસુખ વસાવાને માત્ર ને માત્ર કામોના ઉદ્ઘાટન કરવામાં જ રસ હોય અને ફોટો પડાવવામાં જ રસ હોય એવું લાગી રહ્યું છે. એવું પિયુષ પટેલે પણ કહ્યું છે કે આ Mansukh Vasava માત્ર ને માત્ર ઉદ્ઘાટન કરવા આવે છે, ફોટો પડાવવા આવે છે અને ત્યારબાદ કોઈ પણ પ્રકારનું કામ થયું છે કે નહીં કે કોઈ પણ ધ્યાન નથી રાખતા. વધુમાં પિયુષ પટેલે શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
આપણા જ ગામોની જમીનો લઈ આપણને આટલા ખારા ટેકરાવાળા રોડ આપી દીધા. એક સારો રોડ આ ભાજપ સરકાર આજે આપણા દહેજ તાલુકાની નહીં, ભરૂચ જિલ્લાની નહીં, આખા ગુજરાતની અંદર એક સારો રોડ આ ભાજપ સરકાર નથી આપી શકી. આજે ગટર લાઈનોની સુવિધાઓ નથી, જેના કારણે આપણા જ ગામની આજુબાજુ નાની નાની કાંસો પડે, એની અંદર ગંદુ પાણી વેડાતું હોય, એ ગંદા પાણીની અંદર મચ્છરો ઉત્પન્ન થાય. આ મચ્છરોના કારણે આપણા જ ગામોની અંદર રહેતા આપણા જ પરિવારો, આપણા જ માતા બહેનો, આપણા જ ભાઈઓને બીમારી થાય. આ બીમારીની અંદર સુવિધા લેવા માટે પણ આટલી મોટી જીઆઈડીસી આવી છે દહેજની અંદર, એક સારી હોસ્પિટલની વ્યવસ્થા આ લોકો ઊભી નથી કરી શક્યા. પંદર વર્ષથી ધારાસભ્ય બનીને બેઠેલા arunsinh rana વડીલ છે, એમને આપણે શીખવાડવાનું ન હોય, પરંતુ છતાં પણ આજે આપણે એમને કહેવું પડે છે કે તમે આટલી જીઆઈડીસી છે ત્યાં આગળ સારા રોડ રસ્તા નથી આપી શક્યા, સારી રોજગારી નથી આપી શક્યા, મીઠા પાણીની લાઈનો વ્યવસ્થિત નથી આપી શક્યા, નથી તમારી જીઆઈડીસી ની અંદર એક સારી હોસ્પિટલ આપી શક્યા. સાચી વાત કે ખોટી વાત? ત્યારે કોઈ ઉદ્ઘાટનો કરવાના હોય કંપનીઓના, ત્યારે આ નેતાઓ ભાજપના ખેસ નાખી, આ સાંસદ મનસુખભાઈ વસાવા હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા પંચાયતના સભ્ય હોય, આ દરેક લોકો ભાજપના ખેસ પહેરી પહેરી અને ઉદ્ઘાટનોમાં આવી જાય. જોયા છે ને આપણે બધાએ?
પણ આપણા જ્યારે કામો કરવાના હોય ત્યારે કોઈ દિવસ આવે છે ખરા એ લોકો? આપણા રોડ રસ્તા ખરાબ હોય ત્યારે આવે જ નથી આવતા. અને એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના હાથ મજબૂત કરવાના છે. તમે સૌ જોયા હશે ચૈતરભાઈ વસાવા બે હજાર બાવીસમાં દેડિયાપાડાની જનતાએ વિશ્વાસ કર્યો અને ચૈતરભાઈ વસાવાને એક લાખ સાત હજાર મતથી એમને જીતાડ્યા. આજે આટલી જંગી બહુમતીથી જ્યારે જીત્યા, ચૈતરભાઈ ઇલેક્શન પહેલા એમ વચન આપ્યા હતા જનતાને કે મને ખાલી એક વખત મોકો આપો, હું તમારા માટે ચોવીસ કલાક કામ કરીશ. સાચી વાત કે ખોટી વાત? જોયા છે ને આપણે ચોવીસ કલાક કામ કરતા ચૈતરભાઈને. બે હજાર બાવીસ થી જ્યારથી ચૈતરભાઈ જીત્યા ત્યારથી એક દિવસ એમના પરિવાર સાથે બેસીને એમને શાંતિથી જમ્યા હશે એવું મેં નથી જોયું. સતત આપણે મીડિયાના માધ્યમથી હોય, સોશિયલ મીડિયાના માધ્યમથી હોય કે પછી વ્યક્તિગત કોઈના મોઢે આપણે સાંભળવાનું હોય, ત્યારે ત્યારે ચૈતરભાઈ જનતાના કામોને વાચા આપવા માટે સડકથી લઈ અને સદન સુધી એમને લડત આપી છે. વિધાનસભામાં પણ એટલી મજબૂતાઈથી લડત આપી અને આજે બે હજાર બાવીસથી જ્યારથી ચૂંટાયા ત્યારથી બીજી વખત ગંભીર ગુનાઓ એમની ઉપર ખોટા કેસો ઉપજાવી કાઢી અને એમને જેલની પાછળ રાખવાનું કાવતરું આ ભાજપમાં બેઠેલા સરકારની અંદર બેઠેલા નેતાઓએ કરેલું છે. અગાઉ પણ ચૈતરભાઈને એમના મત વિસ્તારથી ચારથી પાંચ મહિના જેટલો સમય એમને દૂર રાખવામાં આવ્યા. એ લોકસભાના ઉમેદવાર હતા. અહીંયા બેઠેલા ઘણા મારા વડીલોએ, ઘણા મારા યુવાનોએ એમને મત આપ્યા ત્યારે જઈને એમને પાંચ લાખ બાવીસ હજાર મત મળ્યા. આ પાંચ લાખ બાવીસ હજાર મત કોઈ નાની મત ગણતરી નથી. ભાજપના નેતાઓ જ્યારે દર વખતે ઇલેક્શનોમાં ડાયલોગો મારે, અમે તો ઊંઘતા ઊંઘતા જીતી જઈશું. આપણે બધાએ સાંભળ્યા ડાયલોગ? ભાજપ દર વખતે મીડિયાની અંદર બોલતા હોય, ઉપર આ લોકો ગ્રીન નેટ લગાવી દે છે, તો શું મોદી સાહેબને દેખાતું નથી કે આ ગ્રીન નેટ એ લોકોએ લગાવી છે? એ મોદી સાહેબને પણ ખબર છે કે વિકાસ ફક્ત અને ફક્ત એમની જે પ્રેરિત ન્યૂઝ ચેનલો છે, એમને જે બતાવવા વાળી જે ન્યૂઝ ચેનલો છે એમાં જ દેખાય છે. બાકી આપણે સૌના હાથની અંદર આજે મોબાઈલ છે. મોબાઈલમાં જાઓ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, યુટ્યુબ, ફેસબુક બધામાં જાઓ, ગામે ગામ આજે ભાજપને ભગાડવા માટે જનતા તૈયાર બેઠી. સાચી વાત કે ખોટી વાત? પરંતુ મીડિયા ખોલો એટલે નેશનલ જેટલી પણ ન્યૂઝ ચેનલો ચાલુ કરો, આ તમામ ન્યૂઝ ચેનલોની અંદર મોદીએ વિકાસ કર્યો, ભાજપે વિકાસ કર્યો, પણ એમાં પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને અગાઉ પણ જ્યારે છ મહિના જેટલો સમય એમના મત વિસ્તારથી એમને જ્યારે દૂર રાખવામાં આવ્યા છે, ત્યારે સંઘર્ષ કરી ચૈતરભાઈ લોકસભા લડ્યા. લોકસભાની અંદર આ ભાજપ એવું બોલતી ઊંઘતા ઊંઘતા જીતી, આ વખતે ગલીએ ગલીએ આંટા મારતા આપણે સૌએ જોયા છે. એક એક તાલુકા પંચાયતનો સભ્ય ગામે ગામ જતો હતો, મનસુખભાઈ વસાવાને જીતાડજો, આપણે મોદી સાહેબને જોવાના છે, મોદી સાહેબને જોવાના છે, આવું કરીને મત લેવા માટે આવ્યા ને? શું આપણું કામ મોદી જોવા માટે આવવાના છે કે લોકલ જે આપણો જે પ્રતિનિધિ ચૂંટાયો છે એ કરવાનો છે? પરંતુ આપણે દર વખતે ગુજરાતની જનતાને આ લોકોએ ભોળપણમાં લાવી અને મોદીના નામે મત માગી ગયા. જ્યારે કામ લેવા જવાનું હોય ત્યારે મોદી સાહેબ અહીંયા કામ કરવા નથી આવવાના, અહીંયા કામ આ લોકલ નેતાઓ પાસે કરાવવાનું છે. અને આ લોકલ નેતાઓ કામ નથી કરતા એટલા માટે હવે આપણે પરિવર્તનની જરૂર છે. જરૂર છે ને? આપણે પરિવર્તન જોઈએ છે ને? એક મજબૂત આગેવાની સાથે આપણે આમ આદમી પાર્ટીની અંદર જોડાવાનું છે. ચૈતરભાઈ વસાવાની ઉપર અત્યારે તાજેતરમાં જે કેસ કર્યો, આ કેસની અંદર પાંચ જુલાઈએ ભાજપના તાલુકા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ એવા ચંપાબેન અને સંજયભાઈ, આ બે જણાએ એમની ઉપર ખોટી ફરિયાદ કરાવી. પોલીસ પણ આ ભાજપનો હાથો બની અને ચૈતરભાઈને ધક્કા મુક્કી કરી ને જેલની અંદર નાખ્યા છે. આ નર્મદા જિલ્લા પોલીસને કદાચ એવી ખબર નથી કે આગામી સત્તા પરિવર્તનો થતી રહેવાની છે. સત્તા પરિવર્તન થઈ એ દિવસે આ ભાજપ પ્રેરિત જેટલી પણ પોલીસ છે, જે ચૈતરભાઈને ખોટી રીતે હેરાન કરે છે, એમને ખબર છે ચૈતરભાઈ નિર્દોષ છે. ભાજપના કાર્યકર્તાઓને ખબર છે, સાંસદ મનસુખભાઈ વસાવાને ખબર છે, એમના ધારાસભ્યોને ખબર છે, પરંતુ તેમ છતાં પણ આ ચૈતરભાઈ વસાવાને જેલની પાછળ રાખવાનું આજે કાવતરું કરી રહ્યા છે. આ તમામ લોકોને જેવી સત્તા પરિવર્તન થઈ એટલે સૌથી પહેલા તમામ લોકોને જેલ પાછળ કરવાની આપણી જવાબદારી છે, નૈતિક જવાબદારી. આપણે કોઈ પોલીસથી ગભરાવાની, પોલીસનું કામ છે દારૂ જુગારના અડ્ડા પકડવાનું, પરંતુ આ ભાજપના પ્રેશરમાં આવી અને પોલીસ પણ વિપક્ષનો અવાજ દબાવવા માટે આગેવાની લઈ રહી છે. ત્યારે પોલીસને પણ આપણે કહેવું છે કે તમારું કામ જો દારૂ જુગાર અડ્ડા પકડવાનું છે તો એ કરો તો વધારે સારું છે. તમે નહીં કરો, મજબૂરી અમારે થવું પડશે. અમારે ભાજપની લડાઈ છોડી ને દારૂ જુગારના અડ્ડા અમારે પકડવા પડશે જનતા સાથે રાખીને. સાચી વાત ને? પછી એ દિવસે એ પોલીસ અધિકારી બદનામ થાય, વિજિલન્સની રેડો પડે, સ્ટેટ મોનિટરિંગની રેડો પડે, ત્યારે એમ નહીં કહેતા કે આમ આદમી પાર્ટી તો પોલીસ પાછળ પડી છે. પોલીસ અમારી દુશ્મન નથી. પોલીસ કામ જનતાના માટે છે ને જનતાના ફાયદા માટે છે, જનતાની સાથે ખોટું થતું હોય ત્યારે એને ન્યાય અપાવવા માટે છે. પરંતુ પોલીસે એ કામ ન કરવા જોઈએ કે આજે સત્તાની અંદર બેઠેલા ભાજપના નેતાઓના પ્રેશરમાં આવી અને જે જનતાનો અવાજ બની રહ્યા છે એવા અવાજને દબાવવાનો પ્રયત્ન આ પોલીસે ન કરવો જોઈએ. ભાજપની એક ખામી છે, ઇલેક્શનો આવે એટલે ગામે ગામ આવો, આ એક છેલ્લો મોકો આપી દો, આ મોકામાં તો અમે તમારું આ જ કામ કરી જ દઈશું. ગામમાં નાનું સરકારી હોસ્પિટલ નથી, એ નાનું ક્લિનિક પણ બનાવી દઈશું. તમારા દહેજ તાલુકાની અંદર, વાગરા તાલુકાની અંદર તમારા લોકો માટે એક સારી હોસ્પિટલની વ્યવસ્થા કરી આપીશું. મારો એક પણ યુવાન બેરોજગાર નહીં રહે, મારા એક પણ વિસ્તારમાં આવતા રોડ ખરાબ નહીં રહે. આવા વચનો ભાજપના નેતાઓ આપવા માટે તમને આવશે, પણ આ વખતે આપણે આ વચનોમાં આવવાનું નથી, કારણ કે પાંત્રીસ વર્ષથી આ લોકો વચનો આપે છે, પણ પાંત્રીસ વર્ષથી આ લોકો એક રોડ રસ્તો સારો નથી આપી શક્યા આપણને. એટલા માટે આ વચનોમાં નથી આવવાનું. એક વખત મોકો આપો, અહીંયાની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો આમ આદમી પાર્ટીની બેસાડો. હું વચન આપું છું કે જો કામ ન કરીએ તો બીજી વખત તમારે અમને દહેજની અંદર એન્ટર પણ નહીં થવા દેવાના, દહેજમાં પ્રવેશ જ નહીં આપવાનો, અમારા બધાના જાહેરમાં પૂતળા દહન કરવાના. આવું જાહેર મંચ ઉપરથી કહીને જાઉં છું. આ વિડીયો તમારે રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો. આમ આદમી પાર્ટીના એક એક નેતા કામ કરવા માટે નીકળ્યા છે, ગામે ગામ કામ કરવા માટે નીકળ્યા છે. આપણે સૌએ જોયું કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે ખૂબ સારી લીડથી અત્યારે જીત્યા. વિડીયો જુઓ છો ને ગોપાલભાઈનો, એક દિવસ ઘરે બેઠા, જ્યારથી જીત્યા છે એમને વચન આપ્યું હતું એમની વિસાવદરની જનતાને કે હું જ્યારથી જીતીશ ત્યારથી હું જનતાના કામો કરવા માટે વિસાવદરની અંદર હું મકાન લઈ લઈશ. અને આજે એમને ભાડે મકાન વિસાવદરમાં લઈ એમનું મોટું કાર્યાલય ચાલુ કર્યું અને આજે ગામે ગામ કામો કરવા માટે ફરી રહ્યા છે. વિસાવદરની અંદર જીત્યા, દેડિયાપાડાની અંદર ચૈતરભાઈ જીત્યા, પરંતુ આ બંને ધારાસભ્ય એવા છે કે ફક્ત પોતાના વિસ્તાર માટે નહીં, ગુજરાતના એક એક યુવાન માટે અવાજ ઉઠાવી રહ્યા છે, ગુજરાતના એક એક ખેડૂત માટે અવાજ ઉઠાવી રહ્યા છે, ગુજરાતના એક એક બેરોજગાર યુવાનો માટે અવાજ ઉઠાવી રહ્યા છે. આ ભાજપ સરકાર અત્યારે કાયદો લઈ આવી બાર કલાક નોકરીનો, ખબર છે બધાને યુવાનોને? અહીંયા જીઆઈડીસી આવી છે. કેમ ભાઈ? તમારા કલેક્ટર, તમારા પ્રાંત, તમારા મામલતદાર, તમારા તલાટી, તમારા ટીડીઓ, આ બધા લોકોને છ કલાક. પરંતુ મારા જે યુવાનો છે, મારા જે વડીલો છે, જેને ગામની જમીનો આપી છે, એ લોકોને બાર કલાક.
આપણે એ શાન આ ભાજપની ઠેકાણે લાવવાની છે. હવે તૈયાર છો? એક જોશમાં એક જ અવાજમાં મને અવાજ જોઈએ છે. તૈયાર છો? તમે મને વચન આપો, હું તમને જાહેર મંચ ઉપરથી વચન આપું છું, ભલે અત્યારે આપણી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતો નથી, જો તમારા કામ હશે અડધી રાત્રે ફોન કરજો, એકસો આઠની જેમ અમે તમારી સાથે ખભેથી ખભો મુકાવીને પોલીસ સ્ટેશન હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે કલેક્ટર કચેરી હોય, તમામ જગ્યાએ અમે તમારી સાથે ઊભા રહેવા માટે તૈયાર છે. અમારી આખી ટીમ તમારી સાથે ઊભા રહેવા માટે તૈયાર છે. બસ હું આટલું જ કહી અને મારી વાણીને વિરામ આપીશ. પણ જતા જતા એટલું કહીશ કે આવનારી જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતો જે આવે છે, આ તમામ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતોની અંદર આમ આદમી પાર્ટીની જંગી બહુમતીથી જીત કરાવો. આપણા જ બધામાંથી બેઠેલા કોઈને કોઈ ઉમેદવાર બને એવી આશા રાખીએ છીએ. બાકી પાંત્રીસ વર્ષથી ભાજપની ખુરશીઓ સાફ કરે છે, પણ હજુ સુધી એ લોકોનો તાલુકા પંચાયતના પ્રમુખની અંદર પણ એ લોકોનો નંબર નથી આવ્યો. આમ આદમી પાર્ટી યુવાનોને પ્લેટફોર્મ આપે છે, યુવાનોને જાગૃત કરી રહી છે. આવો આપ પણ સૌ, આપ સૌનો પણ હું welcome કરું છું. આમ આદમી પાર્ટીમાં જોડાઓ મોટી સંખ્યામાં એવી આશા વ્યક્ત આવી આશા વ્યક્ત કરું છું ને એટલું જ કહી મારી વાણીને વિરામ આપીશ. અસ્તુ, ભારત માતા કી જય.
હાલ piyush patel દ્વારા આ બંને નેતાઓને લઈ અને મોટી વાત કરવામાં આવી છે. આ બધાની વચ્ચે નર્મદા પોલીસ પણ પર ક્યાંક ને ક્યાંક piyush patel આકરા પ્રહાર કર્યા છે અને પોલીસ ખાતું પણ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે કામ કરતું હોય એવી વાત કરી છે અને આ બંને નેતાઓના કૌભાંડોને લઈને પણ વાત કરી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે, અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.